હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે સ્વાગત છે તમારું આપણી ચેનલના પહેલા વિડીયોમાં. તો આજે આપણે ધોરણ આઠ ગણિતમાં પ્રકરણ નવ માપનના તમામ સૂત્રો એક જ લેક્ચરમાં આપણે જોઈશું. તો વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો LearningWithEasy. તો આજે આપણે સૌપ્રથમ ત્રિકોણના સૂત્રથી શરૂઆત કરીએ. તો ત્રિકોણના બે સૂત્રો અહીં આપેલા છે. એક કે જ્યારે વેધ અને પાયો બંને આપેલા હોય ત્યારે ત્રિકોણના કયા સૂત્રનો ઉપયોગ કરવો અને જ્યારે કાટખૂણા આપેલો હોય ત્યારે કયા સૂત્રનો ઉપયોગ કરવો. તો કે જ્યારે વેધ અને ઊંચાઈ આપેલી હોય અથવા તો પાયો આપેલો હોય ત્યારે ક્ષેત્રફળનું સૂત્ર થાય કે એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ અથવા તો ઊંચાઈ. હવે જ્યારે કાટખૂણો બનાવતી બાજુ આપેલી હોય ત્યારે તેનું સૂત્ર થાય કે એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર.
હવે નેક્સ્ટ આપણે જોઈએ તો કે સમલંબ ચતુષ્કોણ, જેને આપણે કોઈ પણ ચતુષ્કોણમાં સામસામેની એક જ જોડ સમાંતર હોય એને આપણે સમલંબ ચતુષ્કોણ કહી શકીએ. તો તેનું સૂત્ર છે એકના છેદમાં બે ગુણ્યા બંને સમાંતર બાજુઓનો સરવાળો, એટલે કે અહીં આપણને સમાંતર બાજુ એ વત્તા અને બી આપેલી છે, ગુણ્યા ઊંચાઈ અથવા તો લંબ અંતર, જે આપણને એચ તરીકે દર્શાવેલું છે અહીંયા. હવે સમબદ્ધ ચતુષ્કોણનું સૂત્ર જોઈએ તો કે જેની ચારેય બાજુ સમાન હોય તથા તેના બંને વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગતા હોય તેને આપણે સમબદ્ધ ચતુષ્કોણ કહી શકીએ. તો તેનું સૂત્ર અહીં આપેલું છે કે એકના છેદમાં બે ગુણ્યા વિકર્ણ એક ગુણ્યા વિકર્ણ બે અથવા તો બંને વિકર્ણોનો ગુણાકાર, જે આપણે અહીં આકૃતિમાં વિકર્ણોને દર્શાવેલા છે. નેક્સ્ટ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, કે જેની સામસામેની બંને જોડ સમાંતર હોય તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. તો તેનું સૂત્ર છે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા તો ઊંચાઈ પણ આપણે જેને કહી શકીએ, જે આકૃતિમાં દર્શાવેલ છે. હવે આપણે સમઘન, લંબઘન અને નળાકારના પૃષ્ઠફળનું અને ઘનફળના સૂત્ર જોઈશું. તો કે સૌપ્રથમ આપણને અહીં સમઘનની આકૃતિ આપેલી છે, તેમાં કુલ છ બાજુઓ હોય છે. તો તેના કુલ પૃષ્ઠફળનું સૂત્ર તો કે છ ગુણ્યા બાજુનો વર્ગ, એટલે કે છ એલની બે ઘાત, અથવા તો ઘનફળ એટલે કોઈ અંદરની વસ્તુ શોધવાની કહે તો આપણે તેના ઘનફળનું સૂત્ર લગાડવું પડે, જેનું સૂત્ર છે એલની ત્રણ ઘાત. હવે આપણે લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર જોઈએ તો કે તે બે લંબચોરસ મળીને બનાવે છે, એટલે કે તેનું શું પૃષ્ઠફળનું સૂત્ર છે બે કૌંસમાં લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ, જે આકૃતિમાં આપણને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ દર્શાવેલી છે. હવે જ્યારે ઘનફળની વાત આવે તો કે લંબઘનના ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ. જ્યારે આપણે નળાકાર કોઈ વસ્તુ હોય અને એની વક્ર સપાટી એટલે કે માત્ર ફરતી બાજુનું સૂત્ર કહે તમને કે આપણે ફરતે કોઈ લેબલ લગાડવું છે તો તેના માટે વક્ર સપાટીનું પૃષ્ઠફળનું સૂત્ર લગાવવું પડે, જેનું સૂત્ર છે ટુ પાઈ આર એચ. અને તેના નળાકારનું કુલ પૃષ્ઠફળ, જેનું સૂત્ર છે ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. અને નળાકારના ઘનફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. હવે તો કે તમામ સૂત્રો આપણે એક જ પેજમાં જોઈએ તો કે સમઘનનું કુલ પૃષ્ઠફળ છ એલની બે ઘાત, સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ એટલે કે જેમાં તળિયું અને છત કાઢી નાખવામાં આવે તો તેનું પૃષ્ઠફળ છે ચાર એલની બે ઘાત, લંબઘનનું પૃષ્ઠફળ સેમ રીતે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ, નળાકારની વક્ર સપાટીનું પૃષ્ઠફળ અને નળાકારનું કુલ પૃષ્ઠફળ અને ઘનફળ. હવે આ ચેપ્ટરમાં કામ લાગતા આપણે અમુક એકમો જોઈએ તો કે એક સેન્ટીમીટરનો ત્રણ ઘાત બરાબર એક એમએલ, એક લીટર બરાબર હજાર સેમીની ત્રણ ઘાત, એક મીટરની ત્રણ ઘાત બરાબર દસ લાખ સેમીનો ઘન બરાબર એક હજાર લીટર, અથવા તો એક મીટરનો ઘન બરાબર હજાર લીટર.
તો આવા જ વિડીયો જોવા માટે નીચે આપેલા નંબર પર તમારા પ્રશ્નો મોકલી આપો અને લર્નિંગ વિથ ઇઝી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.